રાજ્યમાં વધતી નશાખોરી સામે કોંગ્રેસ અને NSUI દ્વારા આજે સુરતમાં યુથ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં યુવાનો આ રેલીમાં જોડાયા હતા અને ડ્રગ્સ મુક્ત ગુજરાતના નારા સાથે સરકાર સામે વિરોધ વ્યક્ત કર્યો. સુરત શહેરમાં કોંગ્રેસ અને NSUI દ્વારા આયોજિત યુથ રેલીમાં આજે યુવાનોને ઉત્સાહ જોવા મળ્યો છે. ડ્રગ્સ મુક્ત ગુજરાત અને યુવાનોનું ભવિષ્ય બચાવો જેવા નારા સાથે રેલી શહેરના માર્ગો પરથી પસાર થઈ હતી. રેલી દરમિયાન નેતાઓ અને યુવા કાર્યકર્તાએ રાજ્યમાં વધતી નશાખોરી સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી. શૈક્ષણિક સંસ્થાઓમાં ડ્રગ્સના વધતા પ્રસારને લઈ સરકાર પર નિષ્ફળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. નશાખોરી યુવાનોના ભવિષ્યને અંધકારમાં ધકેલી રહી છે અને તેને રોકવા માટે સરકારે ડ્રગ્સ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. સાથે જ યુવાનોને નશાથી દૂર રહી સકારાત્મક જીવન જીવવાની અપીલ પણ કરવામાં આવી હતી. આ રેલી સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી અને ડ્રગ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
જે પ્રકારે છેલ્લા વર્ષોથી ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે અને એ આજે ગુજરાતની કોઈ પણ નાની કોલેજ હોય કે યુનિવર્સિટી હોય કે કોલેજ કેમ્પસ હોય કે યુનિવર્સિટી કેમ્પસ હોય, એની આજુબાજુ તમામ જગ્યાએ ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર ચાલી રહ્યો હોય ત્યારે એના કારણે આજે એકવીસ લાખ કરતા પણ વધારે ગુજરાતના લોકો ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે. એમાં બે લાખ કરતા પણ વધારે મહિલાઓ પણ ડ્રગ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે આ જે નશાના રવાડે ચડીને યુવાધન જે ગુજરાતનું બરબાદ થઈ રહ્યું છે એને બચાવવા માટે, એમના પરિવારજનોને બચાવવા માટે, એમની કારકિર્દીને બચાવવા માટે યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે.
છેલ્લા ઘણા સમયથી જ્યારથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગૃહમંત્રીનો ચાર્જ સંભાળ્યો ત્યારથી સમગ્ર રાજ્યમાં ગલીએ ગલીએ, ખૂણે ખૂણે એમડી ડ્રગ્સ વેચાય છે, દારૂ જુગારના ખુલ્લા અડ્ડા ચાલે છે. એના વિરોધમાં આવનાર યુવા પેઢી નશાથી દૂર રહે અને એમાં જાગૃતતા આવે એ માટે સુરત શહેર યુથ કોંગ્રેસ અને સુરત શહેર એનએસયુ એનએસયુઆઈના નેજા હેઠળ આજે પગપાળા યાત્રા પરિણામ વિશ્રામથી પોલીસ કમિશનર કચેરી ખાતે રેલી કાઢવામાં આવી હતી. અને આ રેલીમાં ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબ, કાર્યકારી પ્રમુખ ઇન્દ્રજીત ગોહિલ, પૂર્વ મેયર અને કાર્યકારી પ્રમુખ ભાઈ કદીભાઈ પીરઝાદા, યુથ કોંગ્રેસના પ્રમુખ પ્રવીણસિંહ વનોલ તેમજ સુરત શહેરના આગેવાનો ધનસુખભાઈ રાજપૂત, નીતિનભાઈ ભરૂચા, પૂર્વ કોર્પોરેટરની આગેવાનીમાં હજારોની સંખ્યામાં આજે એક રેલી કાઢવામાં આવેલી હતી.
રેલી એટલા માટે કાઢી કે જે અત્યારે યુવાનોની સમસ્યા છે. આખા ગુજરાતમાં યુવાધન જે ડ્રગ લઈ રહ્યું છે, ડ્રગના જે એડિક્ટ બન્યા છે, એના મા બાપ પરેશાન છે, ફેમિલી પરેશાન છે, એ લોકોની કેરિયર છે, એ લોકોએ આગળ જવાનું છે, ભણવાનું છે. ત્યારે આ દરેક જગ્યાએ ખાસ કરીને શૈક્ષણિક સંકુલોની આજુબાજુ અને મોટા સેન્ટરોમાં અને કેટલા ખુલ્લા જગ્યાઓમાં લોકો ડ્રગ લે છે, ડ્રગ પકડાય છે, પણ હજુ સુધી એનો નાશ થયો નથી. કોણ મોકલાવે છે, કોણ આ કરી રહ્યું છે? આ ડ્રગ ચિંતા એ વાતની છે કે ગુજરાતનું યુવાધન પંજાબ, ઉડતા પંજાબની જેમ યુવાનો ખલાસ નહીં થઈ જાય. આપણા ગુજરાતના મહાત્મા ગાંધી સરદારના ગુજરાતમાં આ યુવાનોનું ભવિષ્ય છે. યુવાનો ભણી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે આ બધી આ ઝેર જે ફેલાઈ રહ્યું છે તેનો વિરોધ કરવા અને કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે આ ડ્રગના ડીલરો છે, જે ખુલ્લેઆમ ડ્રગ વેચે છે, એની સામે કડકમાં કડક કાર્યવાહી કરો અને બિલકુલ દેખાવા ન જોઈએ એવી રીતે કાર્યવાહી કરો.
વાત કરીએ તો એક જમાનામાં કરતા પોલીસ ફોર્સનો વધારો થયો, પોલીસ સ્ટેશનો વધી રહ્યા છે, તો બી આ દૂષણ કેમ વધી રહ્યું છે? કઈ તમે કઈ રીતે મૂલવો છો?
એની ચિંતા અમને જ છે, એટલે તુષારભાઈને એની ચિંતા અમે કરી રહ્યા છીએ કે આટલું બધું હોવા છતાં આના પર જ છોકરાઓ જે રીતે બગડી રહ્યા છે.
તમે તમે કઈ રીતે મૂલવો છો?
ક્રાઇમની વાત છોડો, એ બધું ચાલુ છે, પણ આ જે રીતે થઈ રહ્યું છે ને એટલી ફાસ્ટ કેન્સરની જેમ પ્રસરી રહ્યું છે, તો આના માટે સ્પેશિયલ સ્કોડો, સ્પેશિયલ બંદોબસ્ત કરીને આને બંધ કરો. તુષારભાઈએ પણ હમણાં વાત કરી કે આવનારી વિધાનસભા પણ આનો મોટામાં મોટો મુદ્દો ઉઠાવવામાં આવશે. અમને ચિંતા સમાજની છે, ગુજરાતના યુવાધનની છે અને ગુજરાતના યુવાધનને આપણે જો દેશમાં સૌથી મોટું નામ કરવું હોય તો આ જે રીતે આ યુવાધન બગડી રહ્યું છે એને મહેરબાની કરીને બચાવો.
કરીએ કાયદા અને વ્યવસ્થા બાબતમાં ગુજરાતનું જે અત્યારે ઉડતા પંજાબ જેવી વાતની વાત કરો છો તમે, તો કાયદો અને વ્યવસ્થા કઈ રીતે તમે મૂલવો છો?
એ પણ અમારો મુદ્દો રહ્યો છે, પણ આજે ફોકસ અમે કાયદા વ્યવસ્થાનો મુદ્દો ચાલતો આવ્યો છે, વિધાનસભામાં રહી છે, અમારે એના માટે રોજ ચર્ચાઓ કરીએ છીએ, એને અમે રોજ એના માટે ચિંતિત થઈને અમે રજૂઆતો કરીએ છીએ. અત્યારે મુદ્દો માત્ર ને માત્ર ડ્રગનો, યુવાનોને લઈને આવ્યા યુવક કોંગ્રેસ NSUI સ્ટડી તમે જુવાન છોકરાઓને જોઈ શકો છો, એ લોકો આવ્યા છે.
યુવાનો આવતીકાલનું ભવિષ્ય છે, એને બચાવવાની વાત કરી છે, તો આ અટકશે નહીં તો કોંગ્રેસ કઈ જગ્યા ઉપર કઈ રીતે આંદોલન કરશે?
અમારા આંદોલન શરૂ થઈ ગયા છે. લોકશાહી પદ્ધતિએ અમે આંદોલન કરી રહ્યા છીએ, અમે લોકશાહી પદ્ધતિએ રજૂઆતો કરી રહ્યા છીએ. આપના માધ્યમથી અમે આ મેસેજ સરકાર અને પ્રજાને, યુવાનોને પહોંચાડી રહ્યા છીએ અને આપને પણ હું ધન્યવાદ આપું છું કે આ મુદ્દા પર મીડિયા સમાજને બચાવે, ગુજરાતના યુવાધનને બચાવે અને ગુજરાતને બચાવે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.